ભગવાનને કઈ વિધિથી યાદ કરવાથી દુઃખના સમયે સ્વયં આપણા દ્વાર પર આવે છે? નારદ મુનિનું ઘમંડ તોડવા ભગવાન વિષ્ણુએ કેવી રીતે પાઠ ભણાવ્યો? દેવર્ષિ નારદ અને ભગવાન વિષ્ણુ સાથે જોડાયેલી આ કથા છે. એકવાર નારદજીને પોતાની તપસ્યાનો અહંકાર આવી ગયો. ભગવાન વિષ્ણુએ કહ્યું કે મારો પ્રિય ભક્ત એ ખેડૂત છે. આ સાંભળીને નારદ મુનિ નારાજ થઈ ગયા. આવો જાણીએ એ કથા વિશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પૌરાણિક માન્યતા અનુસાર માનવામાં આવે છે કે એકવાર નારદ મુનિને પોતાની ભક્તિ પર ઘમંડ આવી ગયું હતું. એ વાત ભગવાન વિષ્ણુ સમજી ગયા અને તેમને એક દિવસ નારદ મુનિને કહ્યું કે મારો સૌથી પ્રિય ભક્ત એ ખેડૂત છે. આ વાત સાંભળીને આશ્ચર્યમાં તેમણે પૂછ્યું, એવું તો શું ખાસ છે એ ભક્તમાં કે તમને એ તમારો પ્રિય ભક્ત લાગે છે? વિષ્ણુ ભગવાને તેમને એક દિવસ એ ખેડૂતની સાથે વિતાવવા માટે કહ્યું. નારદજી તેમની પાસે ગયા અને જોયું તો ખેડૂત સવારે ઉઠીને ગાયોનું દૂધ કાઢ્યું અને ઉઠીને ભગવાનનું નામ લીધું, નારાયણ નારાયણ. એમ તો નારદ મુનિ પણ જ્યાં જાય ત્યાં ફક્ત નારાયણ નારાયણ જ બોલ્યા કરે. એક દિવસ તેમણે જોયું તો તે ખેડૂત પણ પરમાનંદમાં આવીને જમીન ખેડી રહ્યા હતા અને તેમણે જાણવાની ઉત્સુકતા થઈ અને તેમણે પૂછ્યું, તમારા આનંદનું રહસ્ય શું છે? તેઓ ખેડૂત પાસે ગયા અને તેમની સાથે વાત કરવાની કોશિશ કરી, પરંતુ ખેડૂત ખેતર ખેડવામાં એટલા તલ્લીન હતો કે નારદજી તરફ ધ્યાન આપ્યું નહીં. બપોરના સમય પણ થોડો આરામ કરવા અને જમવા માટે એક ઝાડની નીચે બેઠા. તેમણે એક વાસણ ખોલ્યું અને તેમાંથી થોડુંક ભોજન લીધું અને નારાયણ નારાયણ કરીને ખાવા લાગ્યા. નારદજીએ એના આનંદનું કારણ પૂછ્યું. ખેડૂત બોલ્યા, રોજ નારાયણ પોતાના અસલી રૂપમાં મારી સામે આવે છે, એ જ મારા આનંદનું કારણ છે. નારદજીએ ખેડૂતને પૂછ્યું કે તમે કોની સાધના કરો છો? ખેડૂતે કહ્યું, મને કંઈ જ આવડતું નથી, હું એક અજ્ઞાની અનપઢ માણસ છું. બસ સવારે ઉઠીને 3 વાર નારાયણ નારાયણ બોલું છું. પોતાનું કામ શરૂ કરતા સમયે હું 3 વાર નારાયણ બોલું છું. કામ પૂરું થઈ ગયા પછી પણ નારાયણ બોલું છું. જ્યારે ખાઉં છું ત્યારે પણ નારાયણ બોલું છું અને ઊંઘવા જાઉં ત્યારે પણ 3 વાર નારાયણ બોલું છું. નારદજીએ ગણ્યું કે તેઓ 24 કલાકમાં કેટલી વાર નારાયણ બોલે છે. લાખો વખત નારાયણ બોલું છું, છતાં પણ પોતાને નારાયણને મળવા માટે વૈકુંઠમાં જવું પડે છે, જે બહુ દૂર છે.
નારદજી વૈકુંઠ પહોંચ્યા અને તેમણે ભગવાન વિષ્ણુને સવાલ પૂછ્યો કે હું આખો દિવસ તમારું નામ જપું છું, પરંતુ તમે મારી સામે કોઈ દિવસ પ્રગટ થયા નથી કે મને આવીને દર્શન નથી આપ્યા. મારે તમારા દર્શન કરવા હોય તો મારે તમારી પાસે આવવું પડે છે, પરંતુ તે ખેડૂતને તમે સામે ચાલીને રોજ પ્રગટ થઈ જાઓ છો અને તે પણ પરમાનંદમાં જીવન વિતાવી રહ્યા છે. વિષ્ણુજીએ નારદજીને કહ્યું કે પહેલાં તમે એક કામ કરો, આ અમૃત કળશ તમને આપું છું, તેને લઈને તમે પૃથ્વીલોકમાં જાઓ, પરંતુ તેમાંથી એક પણ ટીપું જમીન પર ન પડવું જોઈએ. નારદજી તેમની આજ્ઞા લઈને પૃથ્વીલોકમાં ગયા. જ્યારે નારદજી પાછા આવ્યા ત્યારે વિષ્ણુ ભગવાને પૂછ્યું કે તમે જ્યારે કળશ લઈને ગયા ત્યારે મારું નામ નારાયણ કેટલી વાર લીધું? નારદજી બોલ્યા, તે સમયે હું નારાયણ કેવી રીતે બોલું? તમે કહ્યું હતું કે કળશમાંથી એક પણ ટીપું જમીન પર ન પડવું જોઈએ, એટલે મારું ધ્યાન તેમાં જ હતું, પરંતુ પાછા ફરીને મેં નારાયણ નારાયણ બોલવાનું ચાલુ કર્યું. વિષ્ણુ ભગવાને નારદજીને કહ્યું કે આજ આપના પ્રશ્નનો ઉત્તર છે. ખેડૂતે પોતાની જીવિકા કમાવી પડે છે. એક સાથે તેઓ બહુ જ કામ કરે છે, છતાં પણ નારાયણ નારાયણ બોલ્યા કરે છે. જ્યારે તમને અમૃત કળશની જવાબદારી આપી તો તમે એકવાર પણ નારાયણ કહ્યું નહીં. એટલે કે આ કામ આસાન હોય ત્યારે, જ્યારે તમારી પાસે કામ કરવાનું કંઈ હોતું નથી ત્યારે જ તમે નારાયણ નારાયણ કરો છો. વિષ્ણુ ભગવાને નારદજીને કહ્યું કે ખેડૂત આખો દિવસ કામ કર્યા કરે છે, પરંતુ મારું નામ લેવાનું ભૂલતો નથી અને મારું નામ આખો દિવસ રટ્યા કરે છે. તમે મારું નામ એટલા માટે લો છો કે તમારી પાસે કોઈ કામ નથી. આ જ કારણે ખેડૂત મારો પ્રિય ભક્ત છે. મને એવા જ લોકો પસંદ છે જે સુખ અને દુઃખમાં મારું નામ રટ્યા કરે છે. ભગવાન વિષ્ણુએ કહ્યું કે જે મને પોતાના કર્મ કરતાં કરતાં પણ યાદ કરે છે તેના દ્વાર પર તેના દુઃખ હરવા હું સ્વયં જાઉં છું, અને જે ફુરસતમાં મને યાદ કરે છે તેને દુઃખના સમયે તો મારા દ્વાર પર આવવું જ પડે છે. આમ ખેડૂત દ્વારા અજ્ઞાનતાથી નારાયણ નારાયણ બોલવાથી ભગવાન નારાયણ તેમની પર પ્રસન્ન થાય છે અને તેમને પોતાના પ્રિય ભક્ત બનાવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું નવી કથા વાર્તા સાથે.